ગાઈસ, તો આજે આવી ગયા છે આપણે મિલન લગ્નમાં. અત્યારે જો ડીજે સવારમાં 6:30 વાગ્યામાં કાઢીને બધા ધબધબાટી બોલાવે છે, ડિસ્કો કરે છે, બધા તાનમાં આવી ગયા છે અને આ બધા એના ફ્રેન્ડ છે. આપને તો ભાઈ થોડીક વાર ડિસ્કો કર્યો, ગરમી ચડી ગઈ એટલે આપણે બંધ કરી દીધો ડિસ્કો. આ બધા જો ગાંડાની જેમ ડિસ્કો કર્યા કરે છે. ઓલો ધવલો છે ધોળા શર્ટ વાળો, એ તો ઠેકડા જ માર્યા કરે છે. આ બધા તો છે જાને, પણ હું તમને મેન શખ્સ બતાવું જો, જેના લીધે આ બધા અહીંયા ઊભા છે. એ જો વાં ગાડીમાં બેઠો છે, મારો કોલેજનો મિત્ર મિલન ઇન્સુ. જો કેવો દાંત કાઢે છે, બાબલા જેવો થઈને બેઠો છે. આ ભાઈ જીતભાઈ આયલા જાય છે, એને કંઈક ડાઉટ છે એટલે પૂછી આવશે. તમને બધા જાનૈયા બતાવો આગળથી જઈને. જો આ બધા એના દોસ્તારો મેં તમને બતાવી ને આગળ બધી બાયું એની બે હગાવાલા બધા રમે છે. આ જો ભાભલા આયલા જાય છે. ભાભલાનું નામ તો નથી આવડતું, પણ એના કાકા બાપા છે. હાલો, મિલાના લગ્ન પૂરા કરીને હું જાઉં છું અત્યારે જુનાગઢ. જો આ ટ્રેનમાં મને બેસવાની જગ્યા મળી નથી, અહીં ઊભો છું. આવડા બધા આગળ બેસી ગયા છે, ક્યાંકના એમપીના છે એમ કહેતા હતા. હું અહીં ઊભો ઊભો ટાણે જાઉં છું જુનાગઢ નિકુંજભાઈ સેંજલિયાની સગાઈમાં. તો આપણે આવી ગયા છીએ રિંગ સેરેમનીમાં નિકુંજ સેંજલિયાની. આ છે મારા ભાભી, નામ તો ભૂલાઈ ગયું છે પણ હવે જોઈએ. આ છે કેક જો મગાવી છે, એમાં પૂજા નામ છે. જો આ પાકું. હાલો, પાછળમાં મંદુ મંદુ થોડુંક રોમેન્ટિક ગીત હાલે છે અને નિકુંજભાઈ આપણે જો રિંગ પહેરાવી દીધી છે, દાંત કાઢે છે, પણ ભાઈને ખબર નથી કે હલવાઈ ગયો છે 60 વર્ષ લગી. તો પછી અમે આવી ગયા છીએ હવે જુનાગઢથી મારા હારાની ઘર બાજુ નવાગઢ જવા માટે સ્ટેશને. આ મારો ભાઈ બનશે પાકો શૈલેષ, આ કોલેજનો દોસ્ત થાય એટલે અમે બધે હગાઈમાં આવ્યા. હું જો બેગ લઈને બેસી ગયો છું અત્યારે અને અહીંયા બધા એટલું ટ્રાફિક છે, બેહવાની જગ્યા કે હતી નહીં એટલે હું વાહે બેસી ગયો છું. હાલો, આ વ્લોગમાં લાઈક આપી દેજો, કોમેન્ટ કરી દેજો.